અમરેલીના જાફરાબાદના વાંડથી વરાહસ્વરૂપ રોડને જોડતા રોડ ઉપર કન્ટેનર ફસાતા ટ્રાફિકની સમસ્યા વાંડથી વરાહસ્વરૂપ એલન્ટી કોવાયા જતા રોડ ઉપર શ્વાન કંપની તેમજ અલ્ટ્રાટેક કંપનીના ઓવરલોડિંગ વાહનો ચાલતા હોય જેને લઈને કાયમીક માટે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય વાંડ ગામના સરપંચ દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આજદિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી વાંડ ગામેના સરપંચ શામળાભાઈ રબારી દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી તો બીજી તરફ સ્થાનિકો દ્વારા એવું પણ જણાવાયું હતું કે તંત્ર દ્વારા આ રોડની બંને સાઇડ માટીનું પુરાણ પણ નથી કર્યું જેના કારણે વાહનો ઓવરટેક કરતા સમયે સાઇડમાં પલટી મારી જતા હોય છે જેથી કોન્ટ્રાક્ટરની પણ બેદરકારી હોય તેવું લોકો જણાવી રહ્યા છે વાંડથી વરાહ સ્વરૂપ રોડ ઉપર વધારે પ્રમાણમાં ઓવરલોડિંગ વાહનોની અવજવર રહેતી હોય છે આજે જ વાંડથી વરાહસ્વરૂપ જતા રોડ ઉપર એક ટ્રક ફસાતા કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી વાંડ તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી અલ્ટ્રાટેક કંપનીમાં નોકરી કામ માટે જતા કર્મચારીઓને આ ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે છે મહેશ બારૈયા જાફરાબાદ વાંડ અને વારાસુરને જોડતો જે રસ્તો છે તે રસ્તામાં હાલ સ્વાઈનના મોટા ટ્રક જે લોડિંગ ભરેલા ટ્રક આવે છે તે વાંઢ વાઢ અને વારાસૃપના વસાડા રસ્તા ઉપર પલટી ખાઈ ગયો છે તે હાલનો જે રસ્તો છે તે અત્યારે તદ્દન બંધ છે અને તે અવારનવાર અહીંયા ટ્રક ફસાવવા ટ્રક પલટી ખાવા તેવા કિસ્સા બને છે અને લોડિંગ વાહન હાલે છે અને તેની રજૂઆત અવારનવાર તંત્રને કરી શકાય કોઈ ઉકેલ આવ્યો આવ્યો નથી તો જેથી કરીને અહીંયા વાંઢ વારાસરૂપ જવા માટે અલ્ટ્રાટેક કંપનીમાં જવા માટે કર્મચારીઓનો જે રસ્તો છે તે રસ્તામાં આવી અવારનવાર અગવડ પડે તો તે માટે તંત્રને કહેવું તે તાત્કાલિક તાત્કાલિક ધોરણે પગલાં લે અને આનું નિરાકરણ લાવે